Akashvani जो ही भज केंद्र आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયો ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. कारकिर्दी मार्गदर्शन जा जेटला जेटला प्रोग्राम वेन था ने, उन में कोरो वेतो कि भई आखी जे वस्तु आहे ने से छोकरो पास थिए ने उन पुठिया जी ॻाल्हि वेती कि ॿारो पास थिए पुठिया करो, डो पास थिए पुठिया करो, कॉलेज करी गने पोइ करो। पण मूंखे ईअं थिए कि खरेखर अहिड़ो न आहे कि ख़ाली कारकिर्दी मार्गदर्शन जी ज़रूरियात आहे ने से उनखे जाए कि जे दसवीं के बारहवीं पास थी वञे थो। खरेखर कारकिर्दी मार्गदर्शन जी ज़रूर उन छोकरे खे पण आहे कि जे दसवीं फेल थियो आहे, कारण के जे पास थी वञे थो ने उन लाइ त घणे मड़े लाइनूं खुली वञे थी ने उनजो जस खणे लाइ करीने त घणा मड़े टीचर के शिक्षक वे था, पण वचारो जे फेल थिए थो ने उन लाइ करीने कोई वे नथो कि जे इन जी ॻाल्हि सुणे अथवा त इनखे मार्गदर्शन ॾे, कारण के समाज जी रूढ़ी अहिड़ी आहे कि इनखे ईअं चई ॾियण में अचे थो कि भई तूं त ॾो फेल ईअं हाणे कुरू करने। त अॼु आहे ने हिकिड़ी नवी ॻाल्हि खणी ने पाण साथे प्रशांत साहिब आया आहिनि, जे पाण खे ॻाल्हि करंदा कि दसवीं फेल लाइ कुरो करे जो आहे। त हलो करियो ॻाल्हि प्रशांत साहिब साथे। प्रशांत साहिब राम राम।
પ્રશાંત ભાટિયા જા આમણી ભા ભેણે કે રામ રામ. અજ જો પાંજો વિષય આય ધોરણ ॾह में નાપાસ થયે પુઠિયા કોરો ई आहे। त अॼु पाण ધોરણ ॾह में નાપાસ થઈએ તો કોર કરી સઘો इन બાબતે પાણ ॻाल्हि કરીબો। અॼु પાસ થए વારે जी સંખ્યા ગચ નહેરેલા મિલી थी, पण સિક્કે जी ॿई બાજુ નાપાસ થए વારા પણ નહેરેલા મિલે था।
સચી ॻાલ્हि आहे।
નાપાસ થીંદલ નાસીપાત થીંદલ નહીં, જેકો નાપાસ થઈએ તો ई માલિક બને તો
હા હા, ક્યા બાત હૈ.
અને પાસ થઈએ તા ई મળે નોકર બને તા।
હા, નોકર બને થા, વાહ,
અॼु ई पंहिंजे આસપાસ નહેરેલા મિલે थो, पण અॼु जे છોકરે खे વધારે લાગણીશીલ થઈ વઞે था અને પરિણામ इन जो अहिड़ो અચે थो કે ઘણે છોકરા આત્મહત્યાऊं કરીએ था
સચી ॻાલ્हि आहे, સચી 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 ॻાલ્हि आहे, એકદમ સચી ॻાલ્हि आहे।
અને इन जो કારણ आहे માપે અને સમાજ જે ધ્રાથી।
ધ્રા થી, હા,
त पाण खे मिणी खे ई ધ્રા કઢી અને इन છોકરે खे અॻિયાं વધેલા પ્રેરણા ॾियणी ખપે, શાબાશી ॾियणी ખપે।
વાહ, સચી ॻાલ્हि आहे। त પ્રશાંત સાહેબ, અસાંજે શ્રોતાએ કે ખાસ त ई ॼाણાयो કે आई ચયા તે કે છોકરા નાપાસ થઈએ તા પોઈ નાસી પાસ થઈએ તા, त નાપાસ थिए जो કારણ કોરો હોઈ સઘે?
નાપાસ થઈએ તા इन जो कारण ई आहे કે બાળક જો મગજ ના ई न आहे, પણ इन દિશા में इनखे રસ ઓછો आहे।
હા, રસ ઓછો હોય, બરોબર
હરેક બાળક હોશિયાર आहे, બુદ્ધિથી ભરપૂર आहे, નિશાળ में ભણાય में અચે તા इन વિષય में इन जो રસ ઓછો आहे અને અન્ય વિષય કે અન્ય ફીલ્ડ में इनखे રસ વધારે आहे।
બરોબર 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 હે.
અॼु આંકે આઉં हिकिड़ो ઉદાહરણ ॾિયાं। અસાંજી નિશાળ में हिकिड़ो છોકરો અहिड़ो आहे जंहिंखे ભણે जी બાબત में રસ ઓછો आहे અને ઇલેક્ટ્રિક વસ્તુ રિપેર કરે में કે પ્લમ્બિંગ કમ जी બાબત में ई ગચ હોશિયાર आहे।
હા, સમજાઈ ગયો.
અઘરે में અઘરો કમ જરાવાર में ई કરી અચે।
કરીએ છે.
એટલે इन इन ॻाल्हि तां अर्थ अहिड़ो निकिरे थो કે કોઈ પણ બાળક મગજ વગર જો કે બુદ્ધિ વગર જો ન
હા, ના त એટલે પા ઘણી વખત ઈ ચવંદા હો કે ભણે में ડલ વે त પા એન કે ચો તું તો મગજ વગર જો અહીંયા કે બુદ્ધિ વગર જો અહીંયા, એડો ના, પણ એન જો જે એન જો જે ઉ આય ઈ રસ આય ઈ અલગ વસ્તુ में આય, એટલે લાય કરીને એન કે ભણે में થોડોક ઓછો રસ પે તો.
રસ आहे। હા હા
त પ્રશાંત સાહેબ અહીં બહુ સરસ ગાલ કયો હતા, બહુ નવી ગાલ કર્યો હતા. त અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે નાપાસ થીંદલ કે ખરેખર કોરો કરણું ખપે?
નાપાસ થીનું એટલે જિંદગી में હાર મિલે કે જિંદગીથી હારી વ્યા અहिड़ो न आहे।
હા,
નાપાસ થીંદલ में સજે વિશ્વ જો સામ્રાજ્ય ઊભો કરે जी તાકાત आहे।
વાહ,
इन जा ગચ માળે ઉદાહરણ પાણ વટે અહીં
હા
મુકેશ અંબાણી जा બાપા પેટ્રોલ પંપ તે નોકરી કરીંદા હુઆ।
હા, બરોબર હે જી,
અॼु એની વટે पंहिंजा પેટ્રોલ પંપ આહિનિ અને સજે એશિયા ખંડ में સાહુકાર જે લિસ્ટ में એની જો ના आहे।
સચી ગાલ હે. વાહ,
અને અડાણી પોર્ટ जा માલિક ગૌતમ અડાણી સજે એશિયા में પહેલો નંબર ધનવાને જે લિસ્ટ में આહિનિ।
હા હા હા, બરોબર હે.
त ગચ મળે અહિड़ा ઉદાહરણ આહિનિ જેકો ઓછો ભણ્યા આહિનિ, નાપાસ થયા આહિનિ, પણ ઈ અॼु આખે વિશ્વ में એની જો ના आहे।
હા હા, ના હે, વાહ, ક્યા બાત હે. સાહેબ અહીં ચાહતે કે ભાઈ કોઈ છોકરો નાપાસ થઈએ તો એન કે અન્ય કોઈ મેં રસ આય, અન્ય કોઈ વિષય મેં, તો પા કેડી રીતે જાણી શકો કે એન કે કયે વિષય મેં અથવા કયે ક્ષેત્ર મેં રસ આય?
બાળસ બાળક जा રસ जा ક્ષેત્ર સમજે जी કોશિશ પાણ खे કઈ ખપે।
હા,
બાળક खे કોરો કરે જો ગમે તો इन ક્ષેત્ર में બાળક અॻિયાं વધે त इनखे સફળ थिए जी શક્યતા વધી વઞે थी।
બરોબર,
जंहिं ક્ષેત્ર में કમ કરે जी મજા અચીંદી હૂંદી इन ક્ષેત્ર में સફળતા જલ્દી મિલંદી।
હા
इन जो રસ જાણી इन में અॻિયાं વધે जी इनखे પ્રેરણા ॾियणी ખપે।
હા
જે ગાડી પટે ચડી વઈ त વॾા ઉદ્યોગપતિ અથવા લખો કરોડોપતિ ભંધે ઇનકે કોઈ રોકી નથો સઘે.
હા, સચી ગાલ હે સાહેબ. અહીં ચોથા કે એન જો રસ જો ક્ષેત્ર પકડાઈ વને તો એ લખપતિ કે કરોડપતિ પણ થઈ શકે. તો પણ હાણે સાહેબ મળે તો કરોડપતિ કદાચ ન બની શકે, તો એન લાય કોરો કરણું? કોણ કે ઉદ્યોગ में રસ ન હોય કે ઉદ્યોગપતિ થઈ में રસ ન હોય તો ઓન લાય કોરો?
એ આજી ॻाल्हि સચી आहे।
હા
જેકો કરોડપતિ ઉદ્યોગપતિ નથા બની સઘે, એ બાળક पंहिंजे રસ જે અનુકૂળ ક્ષેત્ર પસંદ કર્યો ખપે.
હા હા
जिन બાળક કે ઇલેક્ટ્રિક કમ में રસ વે, ઇનકે આગળ વધી સઘે, અहिड़ी ઇનકે કલા इन जे અંદર आहे त ई इन में મહેનત કરે.
હા હા બરોબર.
અॼु इन जो पण ગચ માન आहे।
હા
જંહિં છોકરે કે પ્લમ્બિંગ કમ में રસ વે, ઇનકે इन में વિયો ખપે.
હા
જંહિંખે ગાડી જે રિપેરિંગ કમ में રસ વે, ई इन में વઞે.
હા હા
જંહિંખે ખેતીવાડી में રસ વે, ई ખેતીવાડી જે કમ में पंहिंजो શ્રેષ્ઠ કમ કરી સઘે.
હા વને કમ કરી શકે.
ને અॼु त બાગાયતી ખેતી જો ને દાડમ जी खेती आहे, આમે जी खेती आहे, અॼु इन में केतिरो माण्हू અॻિયાं વધી વઞે था।
હા વધી વઞન થા, સચી ગાલ હે.
જંહિંખે વેપાર में રસ વે, ई વેપારી બની સઘે.
હા ક્યા બાત હે.
અॼु इन કચ્છી में हिकिड़ी કહેવત आहे,
હા
पिंजा में पुछाजे।
હા
त इन में अहिड़ो आहे કે કમ જે કારણે પાણ ઓળખાજો था અથવા કમથી એની જો ના आहे.
હા સચી ગાલ હે. ના આય, સચી ગાલ હે.
ગામડે में ॾह ॼણા ઇલેક્ટ્રિશિયન હૂંદા, પણ પાણ કંહિંખે ॿોલાईंदासीं?
હા
જેકો સારો કમ કરીંદો હૂંદો ઇનखे ॿોલાईंदासीं, ભલે ને ई पंज पंज રૂપિયા વધારે गिनंदो वे,
હા બરોબર. વધારે ગને સેલા ગને, સચી ગાલ હે, સચી ગાલ.
પાણ ઇનखे ॿોલાईंदासीं। કલા जी कीमत आहे।
કલા જી કિંમત.
કોઈક સંગીતજ્ઞ બને, કોઈક ગાયક બને, કોઈક વક્તા બને, કોઈક અનાઉન્સર બને, કોઈક ટેકનિકલ ફિલ્ડ में રસ વે તો ई કોઈ ઘણે મળે ટેકનિકલ અહિડા ફિલ્ડ આહિનિ કે જંહિં જે અંદર ई આગળ વધી સઘે.
વાહ અનાઉન્સર બને, સચી ગાલ હે. ફિલ્ડ વાહ
ટ્રાન્સપોર્ટ જો કમ કરે વાળા પણ ગચ આહિનિ, त इन में પણ ઘણે અॻિયાં વધે જો સ્કોપ आहे, त ई પણ પાણ કરી સઘો.
ગાચૈન. હા સચી ગાલ હે,
અॼु त ચાય વાળા પણ કેॾા પુॼી વઞે था।
સચી સચી સાવ સચી ગાલ.
त पंहिंजे જીવન में ગમે ई કરી સઘો, સફળ બની સઘો અને ગમે એॾા પુॼી સઘો.
હા હા બરોબર.
બાકી ગામ જો त કમ आहे ચેજો, ખાસો કે ખરાબ, સુણેજો ન, હાથી વારે जी હલંદો રહેજો, કુત્તા त ભસે.
ચેજો ખાસો કે ખરાબ સુણે જો ના. ક્યા બાત, કુત્તા તો બસ હે, સચી ગાલ હે. પ્રશાંત સાહેબ અહીં ચાહતે કે ભાઈ કોઈક કે પ્લમ્બિંગ કમ में રસ આય, કોઈક કે ઇલેક્ટ્રિશિયન કમ में રસ આય, કોઈક કે ખેતીવાડી में રસ આય, તો ઈ મળે રસ त વે બરોબર ગાલ આય, પા ઓળખી પણ ગણાસી રસ કે, પણ હાણે ઉનકે એન જી તાલીમ લાય કરીને કોરો કરણું કે એન કે સખે લાય કરીને કમ કોરો કરણું ખપે?
इन लाइ કરીને અॼु I T I में પણ ઘણે મળે કોર્સ હલે था જે ટેકનિકલ કોર્સ આહિનિ.
હા
આંખે ई ટેકનિકલ કોર્સ में ન વઞણું હોય त ઘણે ॼણા અહિड़ો કમ કરીંદા વે,
હા
ई વ્યક્તિ વટે અહીં નજીવી જે આવક आहे इन जी मांगणी કરીને અથવા તો કી પણ આકે ભલે ન ॾिए, પણ એ અમુક સમય સુધી અહીં इन जे अंदरि समय પસાર કર્યો, સિખો, અહીં इन जे अंदरि आंजी जे स्किल आहे स्किल डेवलप કર્યો અને ગમે એ છોકરે વટે કે બાળક વટે સ્કિલ હૂંદી તો એ ગમે એॾા અॻિયાं વધી સઘંદો.
હા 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 સખો. હા હા અગિયાં વધી શકતો, સચી ગાલ
તો અॼु જેકો સ્કિલ आहे ई डेवलप, અમુક સ્કિલ आहे ई डेवलप કરણી ખપે.
કરણી ખપે. હા,
તો ડેવલપ કરે પુઠિયા અહીં આંજો જે ક્ષેત્ર आहे એ વિસ્તારી સઘો, અહીં ગમે એॾા કમ કરી સઘો અને આકે જે અહીં ઈચ્છા ઈચ્છો જે આકે આવક ખપે તી એ આવક એન में જાનું એટલી મિલી રહે અને એનથી પણ અહીં અॻિયાं વધી સઘો.
વિસ્તારી શકો. હા, મિલી રે, વધી શકો.
અॼु એન વ્યક્તિ કે આજુબાજુ ગામડે વાળા પણ બોલાઈએ था, સ્કિલ વારે વ્યક્તિ કે ગમે એॾા બોલાઈએ, તો અહીં એન જે અંદર થોડો સમય પસાર કર્યો, ઘસાજો, જે ઘસાજે તો એ અॻિયાં વધે થો.
હા, બોલાય તા, સચી ગાલ. ઘસાજો. હા હા, સાવ સચી ગાલ સાહેબાની.
ખાણ में જાનું હીરો નીકળે તો પણ હીરે કે ઘસે में અચે તો પુઠિયા એ હીરો બને તો.
હા, હીરો બને તો જી.
અને પથ્થર आहे એ પથ્થર જે ટાંકણે जा ઘા સહન કરે તો એ મંદિર में મૂર્તિ થઈએ તો, અને જે પથ્થર ટાંકણે जा ઘા સહન નતો કરે એ મંદિર जा પગથિયા થઈએ તો.
હા હા, મૂર્તિ થઈએ તો. નતો કરે, પગથિયા થઈએ તો. વાહ, ક્યા બાત હે.
તો ઈ એન જે અંદર ફરક आहे. ઘસાં था, સ્કિલ ડેવલપ કરીં था त આંજી કિંમત થીંદી.
કિંમત થીંદી.
इन લાइ કરીને ભલે અમુક વર્ષ વરસ પસાર કरणा ખપે, મહેનત કરણી ખપે, ઘસાણું ખપે, તો અहिड़ी રીતે પાંજે અંદર અॻિયાं વધી સઘો था.
હા હા, ઘસાણું ખપે. હા, અગિયા વધી શકો તા. હા, તો ઈ બહુ અહીં ખાસી મજે जी ॻाल्हि અॼु પાણ સાથે કરે આહિયો કે ભઈ પાકે જે પણ દસમે ધોરણ में जिन છોકરે કે ઓછા માર્ક આયા આહિનિ કે ફેલ થયા આહિનિ એકાદ બહુ વિષય में, त एॾाथी જે પ્રોગ્રામ અચે તો એન જો હેતુ ઈ ના કે અહીં ફેલ થયા આહિયો त ફેલ રો, અહીં એકાદ વિષય जी પરીક્ષા અથવા બોતરે વિષય जी પરીક્ષા ॾेईने દસમું ધોરણ પાસ કરી ગનો, પણ એન પુઠિયા નાસીપાસ થઈ जी ज़रूर न અથવા त એન કે મન તે ગને जी ज़रूर न. આ કે ભણે में રસ ન આય त ઘણે મળે અहिड़ा શોર્ટ ટર્મ કોર્સિસ અથવા તો સ્કિલ બેઝડ કોર્સિસ આહિનિ, જંહિંજી ॻाल्हि પ્રશાંત સાહેબ પણ કર્યા કે અહીં આઈટીઆઈ में પણ વઞી સઘો था અથવા त આકે કॾાય ન આય વઞણું, કદાચ त આકે ભણણું જ ન આય અॻિયાं, त અહીં જે વિષય में આકે રસ આય ઉ વિષય જા જે કમ કરીએ था અहिड़े માણહू खे પકડી અને ઉનકના ई કમ સખે લાइ વઞી સઘો था, જંહિંથી આકે કમ પણ સખે લાइ મળંદો અને ધીમે ધીમે આકે ઈ વસ્તુ જો કોન્ફિડન્સ અચંદો, સ્કિલ અચંદી અને આ વિષય में પારંગત થઈ વંદા અને ઉ વિષય સાથે અહીં કમ કરીને પંહિંજો કમ પણ શરૂ કરી સઘંદા અથવા त અહીં કોઈ સાથે જોડાઈ પણ સઘંદા.
त અॼु પાણ ચર્ચા કઈ કે નાપાસ થઈ પુઠિયા કોરો, त ऐं इन में महिनत करियो, भॼो न, भॼंदा त की नहीं करी सघो।
હા, ભજો ન, સચી ગાલ હે,
એટલે આંજી અહીં સ્કિલ ડેવલપ કરી હોશિયાર બનો, આંખે કોઈ નતો રોકી શકે।
સચી ગાલ હે. હા,
ऐं जॾा पुॼणो एॾा ई पुॼी सघो था।
પૂજી શકો થા, સચી ગાલ.
त અॼु પાણ इन વિશે ॻाल्हि કઈ। આંજો ખૂબ ખૂબ આભાર। જય હિન્દ, જય ભારત।
त ई બહુ ખાસી મજે जी ॻाल्हि અॼु પ્રશાંત સાહેબ પા સાથે કયાઈં. અहिड़ी ज નવી નવી ॻાલ્હિयूं ખણી અને અસાંજે Akashvani Bhuj જે સ્ટુડિયો में અચંદા રોજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.